કાકા, બે દાડો ઠંડી વધારે પડે.
ઓલે હાલ તો જબરજસ્ત ટાઢ પડે.
આ ચારા વાળા જીવન હું દશા આવતી છે તારે?
ખરેખર કાઠું.
ઠરી છે ને?
ઠરી ગયા ઠરી.
એ એ
મોય પડે તો ઓલે બસ સાઈડમાં પગ બળી જાય
બેહો કાકા, બેહો, આવો આવો.
માં બત્તી મેલજે, માં બત્તી
બેહો, બેહો.
બેહો, બેહો.
ઠરી ગયો ભાઈ, ઠરી ગયો. અલા બળી ના તો હોરાક લે.
લે, જબરજસ્ત ટાઢ ચડી છે.
ટેણા બે ઠરી ગયા કે હું લે?
મારે બાર વાગે લાઈટ આવે, લાઈટ ચાલુ કરવાની છે.
પણ થોડા શેટા બેહો ને કે માં બળી જાવ મોય.
હલો, ઠરી નહીં ગયું, ચેક કરજે.
આમાં જાવ ને થોડા.
તમારી જ વાતો કરતા હાલ લે.
પાછો બેસ, પાછો બેસ. ઊભા લે, તાપવા દે.
હળગાવ હળગાવ લે.
મારા ચેરા વાળો
લે, બીડી ભાઈ.
બોલો ભાઈ.
તો હરિકાકો આયા નહીં ને?
લાઈટ આવે
તો ફોન કરીને બોલાવો.
હા, ટેના? ભલે. કેટલા વાગે લાઈટ આવે? બાર વાગે લાઈટ આવે. લે, મારા ચેરા વાળા જવાનું, તાપવા દે.
તો ટાઈમ થઈ જવા આવ્યો.
એવું?
તો આજનો દાડી નહીં લાઈટ ચાલુ કરી હોય કે?
ના ના, જવું પડશે, ભલે ટાઢવાય, તાપીને જવું હોય કે.
હા, એવું ચારા નહીં વાળી તો.
હા, બોસે મરી જાઓ.
તાણ.
લે બીડી કાકા.
બોલો.
પેલા હરિકાકો આયા નહીં આજ તો આપડે.
તો ભાઈ ફોન કરજો હરી કાકા.
બરો લે, કરું હરી કાકા ફોન.
કરજો કરજો, ટાઢના ઠરી ના જાય.
ટેણા ગાજર લેતા આવજે આ જીરો પેલા.
અલ્યા, હરિકાકોને તો કેટલા રહ્યા લે? હું તો એવો સાફરી આપવા છે, પણ એ એ તો દેખાય. અલ્યા, ગાડીએ જો હું તો. અરે તારે કેવા રાખી હરિકાકાને? લે હરિકાકા, કેટલા હોલે તમે તો? હું તો પડતો પડતો આવ્યો.
બોલો.
હેડો કે તમારા ભાઈ તો ખરી હતો, તો લેવા
મારા ભાઈને હું એડમ ચરાવવા હતો.
હા, બરોબર.
તે ટાઢ ચડતી.
હા તે
તે હવે પેલો જઈએ તપાડવા.
એવું?
ઉવ્વ.
જરા આવી જવું.
પણ એક તો ગાડી ઉપર નીકળે છે.
એના માટે ગોદડું લઈને આવ્યો હું. એટલે યાર, તમારે તો ઢાળિયા છે ભાઈ.
અલે યાર,
હું તો પડતો ને પડતો આવ્યો, મારે બે ત્રણ દોતે પડી ગયા. હડો હડો, ફટાફટ તપાડીએ દે તો હળગાયેલો જ છે.
બરોબર જો ભાઈ નો કુદાડો પડશે નીકુ દીકી રે નીકુ દીકી, હાલ ઠંડી ચડેલી એને.
એવું?
ઉવ્વ.
કુદાડો.
બરોબર બરોબર.
લે, ફટાફટ તપાડી દે. હા.
હેડામાં તકલીફ થઈ.
નહીં કહેતો ને?
લે લે લીધી.
ઉપાડવો પડશે.
ઉવ્વ ઉવ્વ.
ઓને ઉપાડીને જ લઈ જવા પડશે, એવું કેવું?
ઉપર.
એટલે હરી કાકા,
વજન થયો ને ભાઈ.
તમારા ભાઈ તમારા જેવો હો.
ભાઈ, આપણા ભાઈ તો આપણા જેવો જ હોય તો ને યાર.
પોતા જેવો.
હા.
લે આ પેલા હવા આવી લાગે.
ઉઠજે ભાઈ.
અલ્યા હું થયું લ્યા કાકા, હું થયું?
લ્યો. એટલે ચપ્પલ ને ગાડી ના શું કહે છે, પહેરા દેજો.
હવે તો રહેવાનું યાર. ચારા વાતા વાતા એવા તંતુ જો.
યાર.
તપાડજો તપાડજો ભાઈ, ઠરી ગયો.
તપાડો તપાડો.
ગોદડું લઈ લો લ્યા, ગોદડું લઈ લો, તાપા બેહારો.
ના ગોદડું હાલ ના હાલ ઠંડી ચડેલી યાર.
ના, લઈ લો.
હાલ ચડેલી ઠંડી.
તપાડ.
હાલ હાલ.
હા હરી કાકા.
બોલો ભાઈ.
આવડા નાના છોકરાને ચહેરા વાળા લઈને જવાય લે.
ચારા તો હું વાતો ને યાર, તો શેઠે ઢોલ જાય હોય તો યાર.
શેઢે ના લઈ જવા, આ તો મરી જાય યાર. તાર કેટલી ચડી. એટલે ટેણા ચેમ આટલી વાર કરી તમે?
હા. અલ્યા હરિકાકા ભાઈ તો જોતો ખરા, જબરજસ્ત ઠરી ગયો તો. અને હું તો જાતો તો ઓના રસ્તા જેવાય હરિકાકા ની ઓના તો. હું તો પેલો પડ્યો, દોતે પડી જાય મારે તો, એ વેણવા જવું પડશે હવે. પછી જઈને ગોદડું વઢાડ્યો અને ભાઈને લાયા અને હેડી નાખે ને કોઈ ના શીખા ખવરાય ખવરાય જાડો કરી નાખ્યો પોતા જેવો છે.
હરી કાકા જેવો કરીને છે ઈવન જેવો.
ઓહો લ્યા.
ભાઈ.
તો ઉપાડી લાવવો પડે, મને તો હાથ ચડે ઉપાડી લાવતા લાવતા.
હવે ગોદડું લે, ઢાઢું થઈ ગયું તો.
એટલે ભાઈ તાડ ઓછી થઈ તને? થઈ ઓછી? હા.
તો હરી કાકા, આપડે છે ને હવે ભેંસ વ્યવહાર થી આપડે જઈએ ખેતરમાં.
બેવું નહીં લે.
ના ના, હવે હું જહો.
હા ચાલો.
એ હા.
એ હા.
ભેંસની તો ખબર રાખવી પડે કે યાર, આ તો જાનવર.
હા. અલે આ બીડી.
બોલો.
તે ધૂણો આવે, દેતવા બેતવા હળગાવો, બળી તો બળી તો લાવો યાર.
એટલે ગોવા ભાઈ બળતો લેતા હોય ને તાણ.
લતાઈ.
અલ્યા બીડી એને ચો મેકલ્યું હતું બીકણ લે.
એટલે ના બિયા બિયા તો છે લે.
એટલે બિયા લે જબ્બર લે તો.
ઠરી ગયો લે, ઠરી.
આવો બેહો બેહો.
આવો બેહો બેહો.
શું હરી કાકા, તમે ઓય આઈ જાઓ આજ તો?
અલ્યા ઓય આઈ આબુ નતું.
શું ભાઈ?
હા ભાઈ.
તારા વાતો વાતો ઓય આઈ ગયો.
એવું?
હા.
અ, ઠંડી જેવી પડે બે દાડો તો.
ઠંડી પડે યાર, હું ચારા વાતો એનો અને મારા ભાઈ બાયડા ઉર્યો તો છેડે.
એવું?
ઉવ્વ.
તમારા ભાઈ અરે?
ઉવ્વ. એ ઠરી ગયો, એ તપાડવા લાયો એને.
એટલે ટેણિયા મૂર્ખા, આ ગોદડું લઈને તપાડી દે ની ટાળ ઉડે. આવી રીતના આવી રીતના ટાળ ઉડતી છે ને તપાડે.
ઉભો રે, હું પૂછું તાડ ઓછી થઈ કે ના? તાડ ઓછી થઈ ભાઈ તને? ઉભો રે, હું ગોદડું લઈ લઉં.
હા, ગોદડું લઈને મેલ દે તો ટાળ ઉડે, અને મને તો ટાળ ઉડે. અને થોડું દેતવા હળગાવો.
લે આ ભાઈ લેવા જો હજી આવે નહીં.
હા તો થોડો દેતવા હળગાવ તપાડો એ નહીં તો ટાળ ઉડે, થોડું કના બેહારો આમાં તો અડા કે ના તાપ?
થોડો આગો બેહારો, આગો બેહારો ટેણા ભાઈ.
જા, પગ દુખી મને હારો બે. હરિકાકા ભાઈ હરિકાકા જેવો ના.
વ બે જાડીએ જાડીએ હી જો.
એમ જેવો લાગે.
બે એક જેવા જ છે.
કોટી કોટી.
કોટી કોટી જ છે, બે એક જેવા.
અલ્યા ભાઈને તપાડો, ટાળવાથી જે આગો કરો, આમ કર.
આ બધા લે ભાઈ, આ બધા.
આખો તો ઠરી ગયો, ઠરી ગયો.
એનો માણસો દેવતા લ્યા મેકલ્યા હી મેં તો.
એટલે ભાઈ આવતો તો છે હવે.
દેતવા લેવા મેકલે કે બળી તો લેવા મેકલે?
બે તો લ્યા મેકલ્યા ભાઈ, ભૂલી ગયો હું.
લે હળગાવો હળગાવો, લે ઓછો બળ.
પેલો તો ભૂત લે, બીક લાગે. પેલો બેઠું.
લે, બીડી
અલ્યા, બીકણ ને ચો મેકલ્યો તો લે.
લે બીડી તું.
અરે આ તો બીકણ લે.
લે કહીએ કીધું તું લે કે ભાઈ બિયા હે, લે તો મેકલ્યો તો યાર.
અલ્યા
બીડી હાથી જવાનું તું.
એટલે આ તું શું બિહાર મારી તો
પણ છોકરા જેવો હશે બીક લાગે યાર.
અલ્યા, હું તો જવા જ ના દોત પેલા.
લે હરજી.
હરી કાકા ફૂંકો
અલ્યા પેલો યા, પેલો હાથી ગયો ને એ બિહાય જ છે. એ તો વળી પેલા કરતા વધારે બીકણ.
તો બે બે વિકરણ જ છે તાર.
તાર જોવું ને તો જોજે, એ ભાઈ બી- દા- દોડી ના આવે પેલા ભાઈ ના મોરી તો મને કહેજે. હું કહું ટેણા ભાઈ?
સાચી વાત. બીડી તો જોરદાર બી આયા.
એ તો પેલા ના મોરી દોડીને આવશે.
સાચી વાત તો છે. ઉભા ભાઈ, તમે યાર હાથી ના જોતા પેલા.
અલે ગોવા, તો મારા હાથે જે તને કયું ભૂત બીવરાવે છે? આવો તો હત્તર ભૂત ડબ્બામાં પૂરી દીધો.
એટલે બીડી તું તો મારા મરીને આવી ગયો, આમ મોટી મોટી ફાડતો તો મને ના આવવા દે ને કે મરી ગયો.
એટલે પેલા તો હાચું કોલું ભૂત લે આ. લે બતાવો, હા બતાવો હેડ.
ના હોય લે. ના હોય લે.
અલે હાચું કોલું લે.
લે બીડી, તું તો આટલી કા મોટી મોટી ફાડતો ને ચમ નાસી આયા મારા મરી.
અલે આ તો કેવું ભૂત હું કને બીક ના લાગે લે.
પણ તો શું કરવા જ્યાદા બીક લાગતી હોય તો.
આ તો જિંદગી પહેલી ફેરે ભૂત જોયું જ છે આવું.
આજ જોઈ લે, ભૂતને બતાવી દે ટેણે લાવજે હાલ હેડજી.
લે.
તું લઈ લેજે.
ઉઠજે ને લાવજે હુપડું.
તમારે નહીં આવવાનું હોય તો તમે હોય રહો.
આ તો ભૂંડી દશા ભૂતની. અરે કાકા, આ જય ટેણોની.
જય માણસો આપડે બે જબરદસ્ત માણસો છે તો.
અલે હરી કાકા, હું વાત કરું, કેવું ભૂત હતું, માથા વગરનું હતું.
હવે હાલ આ જમાનામાં ભૂત હોય લે.
અલે આ તો મારા નજરે હશે જોયું.
લે ચો હલ્યા ભૂત, ભૂતને જીવવું કે મારવું હલ્યા? હલ્યા ચો હે દેખાતું નહીં લે ભૂત તો. મને કલા કના ઇલાકામાં આવ્યું ભૂત એ રહ્યું, મને ખબર નહીં એટલે આ તો પથારી ગોળ કઈ નથી. લ્યા, હા મને લાગે એવો નતું બાપ પડે એવું લાગે.
તું એ તાન તો છોકરો મેકલી ભૂત ને ભૂત જોવા.
અલ્યા પણ મેં કદી જોયું નહીં, માર મને કીધું હોય તો ભૂત રહેતો હશે.
છોકરો બીવે બિચારો.
પણ હવે મને શું ખબર કે રે મેં તો કદી હોય તોય ભૂત જોયું નહીં.
ની હોય હેડ તો હસુમાં પડતા
આપડે બળી તો લઈને જાય હેડો.
એટલે આ ટેણા આ રહ્યો, બળી તો લેજે રહ્યો તું.
ઉભો રે, લઈ લો, પણ આ પકડજે રોલું તું.
લે, આ બધી પકડ જાય તમ તો. લે, ઢોલું લાગશે.
એટલે હું તો અઢવણો હું કોટાએ ભાગશી.
જાળવી લે, જાળવી થોડો લે માપનો. હવે ઘડી વાર તાપસી પડો, જતા રહે બધા ઉભા થઈ.
એટલે જગા હું વાત કરું, પેલા હરિકાકાનો ભાઈ જોવો ઠરી ગયો હતો.
હા. હા. ના હોય.
તું તો પસા આવ્યો, હું તો લાયો એવો ને અને તપાડ્યો.
એવું? હા. એક ઘટ મોટ થઈને બેઠા હતા રે ભાઈ.
ઓવા.
હા.
એ તો હું જલ્દી જલ્દી જઈને લાઈન તપાડ્યો તો મરી ગયો થવા.
હા. એવું? લે હટજે, તમે બળી તો લઈ લેજો ભાઈ. ભાઈ એટલો ઘણો.
લેડો લેડો.
લેડો લેજો ફટાફટ.
પેલા જય પણ એ બેને જ આવવાના પાછા.
બીડી એ ના બીવે, હું ઓળખું કે એ કદી ના બીવે.
હારું જોઈએ ને.
હા, જોજે ખાલી તા હું એને હારી પટે ઓળખું.
ના બીયો એ તો બીડી.
લાગે દોડતા દોડતા આવતા જશે.
ભાઈ તમારા અચંબા પડ્યા છે, એ તો ભૂતના કાઢી નાખીએ.
એટલે કોણ કહેતો હતો કે ભૂત હે કણ ભૂત હે?
અરે અરે
એટલે ઓવાણ વળી હું મેકલ્યા છે
એ, ઉભો રહેજે, બળી તો મેલવા દઈએ મને.
એ ભૂત અમાર હોમાં આવતો હશે, અચુંબા પડ્યા છે.
આ જોજે, આ બળે તો લઈને આયા અને પેલા ભૂત ભૂત કરી પાછા આયા.
અરે, લે અચુંબા પડ્યા છે, મને પૂછ નહીં એવાનો.
એ ચોય ભૂત નતું.
આવજે કે ભૂત ને કે અમારો
ભૂતને કે ઊભું તો રહેવું તું, એ ખબર પડે. આ તો એને પથારે ગોળ થઈ ગયો.
હા.
હું વાત કરી
ના આવે લ્યા, ભૂત આવતું છે હવે.
તાણ. ભૂતે નાના નાના છોકરો બીવરાવા મોડ્યું આજકાલ.
લે તો બીકણ હોય કે બીવરાવા જ કહો.
આ બધું કે અમારા મમ્મી
બીડી એવા ભૂતોથી ના બીવાનું તો પેલા જમાનામાં ભૂત હતો, હાલ તો ભૂત ચોય નહીં રહ્યો. તમને એવું લાગે કે અચુંબો પડ્યો છે, એવું જ છે ને?
હા.
હવે છે ને પોણે તમે વાત દેજો.
ચમ?
મારો ભાઈ બીમાર છે કે આજે મારે મેં નહીં પડે. બરોબર, અમે જઈએ. અમારે એડર નો પાણી આવું બંધ થઈ ગયું, તમારા આઈડા બાજુ ભરો.
મારે ચણા વાળવાના જ છે, મારે આપવું.
હા.
લેડો તને અમે તને હવે જઈએ.
હેડો બીડી આપણે હેડો.
હેડો આપણે જઈએ.
લેડજો, અમે દાંત વાળો હેડો.